નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. આમોદ હજરત સિત્તરશાહ પીરની દરગાહ શરીફ ખાતે સંદલ તેમજ ઉર્સ શરીફની વિધિ સંપન્ન કરાઈ. મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા. ભરૂચ જિલ્લામાં હાલ અનેકો દરગાહ શરીફ ખાતે ઉર્ષની શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આમોદ નગરના આમલી ફળિયા સ્થિત મોટી પાણીની ટાંકી નજીક આવેલ હજરત સિત્તરશાહ પીરની દરગાહ શરીફ ખાતે આજરોજ અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ નિમિત્તે દરગાહની સાફસફાઈ કરવામાં આવી હતી તેમજ દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી. આમોદના વાવડી ફળિયામાં આવેલ મોટા પીરની ગાડી શરીફ ખાતેથી મોટા પીરની નિશાન સાથે નાત શરીફના પઠન સાથે સંદલ શરીફનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું. મોટી સંખ્યામાં લોકો સંદલ શરીફના જુલુસમાં સામેલ થયા હતા. દરગાહ શરીફની મજાર શરીફ પર સંદલ ચડાવી ફાતેહા ખ્વાની અને સલાતો સલામનું પઠન કરવામાં આવ્યું હતું. તેમજ અમન અને સુકૂન માટેની વિશેષ દુઆઓ પણ ગુજારવામાં આવી હતી. દર વર્ષે કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉર્સ મનાવવામાં આવે છે, જેમાં પંથકના દરેક ધર્મના લોકો ઉર્સમાં સામેલ થાય છે. અકીદતમંદોના સંયુક્ત સહયોગથી દરગાહના પટાંગણમાં નિયાઝનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સંદલ શરીફ બાદ દરગાહના ઉર્સની પણ શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ વેળાએ દરગાહ શરીફ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને મજાર શરીફ ખાતે ફૂલ ચાદર અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ સમગ્ર કાર્યક્રમને નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવીને સફળ બનાવ્યો હતો. Patvi Gujarati News reporter Manch Mohsin Kara.